જય જવાન, જય કિસાન. કેમ છો બધા, મજામાં ને? તો આજે ભાઈ આપણે કપાસમાં ટ્રેક્ટર હાલે છે. કપાસ જો બે પાંદડે થઈ ગયો હવે, એટલે હવે કીધું એક વાર તો હાથી હાંકી નાખ્યો, એટલે ભાગ્યવાળો કે બીજી વાર હાંકવું. કીધું કાંઈ વાંધો નહીં, હાલો બીજી વાર હાંકી નાખીએ. હમણાં જ કાંઈ વરસાદય નથી. આજકાલે અમારે થોડુંક મોડું રહ્યું છે, વાવણી માંડ માંડ થઈ છે, વરસાદ આવતો નથી. વરસાદ આવે ને પહેલાં કીધું આપણે હાથી બીજી વાર હાંકી નાખી. અને ફૂલ પવન છે, તમે જોઈ લ્યો, પાંદડા ફાટી ગયા છે. તમારે ત્યાં કેવો વરસાદ છે એ આપણને કોમેન્ટ કરી દેજો, એટલે આપણને પણ ખબર પડે. અને તમે શું શું વાવેતર કર્યું છે તે પણ કોમેન્ટ કરી દેજો. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ હમણાં મોરા પડી ગયા તમે, કે તમારે વરસાદ નથી, અમારી જેમ જ છે? હાલો કોમેન્ટ કરી નાખો એટલે આપણને ખબર પડી જાય. બાકી આપણી ફંટી તો એટલે તમને ખબર જ છે, આપણું ટ્રેક્ટર હાલે ગાયે ઘા ડુગુડ દુગુડ દુગુડ ધમ. જોઈ લ્યો તમે, આપણો કપાસ મસ્ત થવા માંડ્યો છે. આપણે પહેલાં મગફળી વાવી હતી, પછી ઘઉં વાવ્યા, પછી ઉનાળામાં તો આપણે કાંઈ વાવ્યું નહોતું. અત્યારે હવે ચોમાસામાં કપાસ વાવ્યો છે ભાઈ. જો આપણું ફંટી ગાડી આવે ભાઈ, દગડધૂપ દાગડધૂપ દાગડધૂપ કરતી કરતી. જો તમે, આપણે ફંટીને 20 વર્ષ થઈ ગયા તોય કાંઈ વાંધો નથી, એક નંબર હાલે ભાઈ. અવાજ ને બધું એની હે, હજી કંઈ ફર્યું નથી. આપણે આપણા ખેતરમાં જ હાલે એટલે કાંઈ વાંધો નથી આવ્યો ટ્રેક્ટરમાં. અને આપણે એનો શેડ નોખો બનાવ્યો એટલે એ વરસાદનું કાંઈ પલરે નહીં, શેડમાં અંદર વયું જાય ટ્રેક્ટર. એવી રીતના આપણે વાડીએ કર્યું છે, તમે પણ આપણે લોગમાં જોયું જ હશે.
જો આપણું ટ્રેક્ટર ભાગ્યવાળો હાકે છે, બહુ મસ્ત મસ્ત ખેતી થાય છે અને કામે જો સારું છે ટ્રેક્ટરનું. આવું આજુબાજુમાં બધાય ટ્રેક્ટર હાલે, પણ અમારું જે મિત્સુબિશી જાપાન ટેકનોલોજીનું ટ્રેક્ટર છે આ. જાપાનમાં ટુ વ્હીલ જ આવે, પણ અમે આ ઇન્ડિયાવાળા ફોર વ્હીલ તાકાત કરી નાખે, ફોર વ્હીલમાં બનાવી નાખે, નકર આ બે વ્હીલવાળું ટ્રેક્ટર હોય.
જેને સનેડો કહીએ. તો અમે અહીંયા આવીને ચાર વ્હીલવાળું ટ્રેક્ટર બનાવેલું છે અને આ ટ્રેક્ટર આપણે વેચી નાખવું છે અને નવું પાછું બનાવવું છે. જો કોઈને લેવું હોય તો કહેજો. ટ્રેક્ટર બહુ સારું છે, એન્જિન બેન્જિન બધું બહુ પાવરફુલ છે, ટાંગાય સારા છે. ટ્રેક્ટર, ટ્રોલી, ઓજાર બધું એકસાથે આપવાનું છે. એટલે કોઈને જરૂરિયાત હોય ટ્રેક્ટરની, કોઈને જૂનું ટ્રેક્ટર લેવું હોય તો કહેજો. ને આ ટ્રેક્ટર વરવામાં એટલું મજા આવે, કારણ કે અમે તો આજુબાજુ જો બીજું બાજુમાં લે આમ છેટું એ જોતા હોય, પણ એ વરવામાં બહુ નુકસાન કરે. આ તો જેમ બળદનું જેટલી જગ્યા મૂકી એટલી જ મૂકવાની હોય, એટલે ફટ દરાન વરી જાય. હજી અમારા ભાગ્યવાળો આ ડ્રાઈવર થોડોક કાચો છે, નકર ન્યાન ન્યાન અમારે ટ્રેક્ટર વારવું હોય ને તો ન્યાન ન્યાન વરી જાય. આ એકાદું મૂકે એનું કારણ છે, ત્યાં કપાસને છેલ્લે ડ્રીપ ફિટ કરીને એટલે ઓલી ખીત્યું ખોડી એટલે તૂટે નહીં ને, એટલે એ બે પાટલા મૂકી દે, એટલે જો ફટદર ન્યાન ન્યાન વરી જાય. જોયું? હું હાંકતો હોય તો પાછું ન લેવું પડે, જો આને થોડુંક રિવર્સ લેવું પડશે, કારણ કે નકર આ એક કપાસમાં હાથે હાંકવાનું, પેલા ગેરમાં નાખ્યું નાખ્યું, ખેતર હકાઈ જાય ને ત્યાં સુધી પેલા ગેરમાંથી નીકળ્યા નહીં, બીજો ગેર જ ન ચેન્જ કરવો પડે. એટલું હુતે ટ્રેક્ટર હોય વારવામાં બધી રીતે, અને કામય સારું, તાકાતે બહુ સારી, કારણ કે આના બે વ્હીલ તાકાત કરતા હોય. બધાય ટ્રેક્ટરની અંદર બે બી ચક્કર હોય, આની અંદર બે બી ચક્કર ન હોય, બે વ્હીલ એકારે તાકાત કરતા હોય. જ્યારે વારવું હોય ને ત્યારે એક બાજુની ક્લચ દબાવવાની, એટલે એક વ્હીલ ફ્રી થાય અને એક તાકાત કરે, એટલે ફટદન વરી જાય. આવું આપણું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની બહુ બનાવટ સારી છે અને ટ્રેક્ટર લેવું હોય તો આવું જ લેવાય ખરેખર. હરવું નરવું અને મજા જ આવે વારવામાં, તાકાતે સારી, કારણ કે જાપાન ટેકનોલોજીનું ટ્રેક્ટર છે, બહુ જમાવટ છે, કાંઈ ઘટે નહીં. જો આપણે આ ટ્રેક્ટરમાં કોઈ જાતનો ખર્ચો નથી ને કોઈ જાતનો ખર્ચો કર્યોય નથી આપણે. બહુ ટ્રેક્ટર સારું છે અને હાંકવામાં સારું. જો અમારો કપાસ પોર ઘઉં હતા, ઘઉંવાળાનો કપાસ છે અને મસ્તીનો ઉજરી ગયો, ડ્રીપ પાથરી દીધી છે, કાંઈ ઘટે નહીં. બે વાર ખાલા બૂર દીધા, એટલે હવે કાંઈ બુરવા છે નહીં. જો અમારે વરસાદ બહુ ઓછો છે, ચાર ચાર પાંદે થયો છે ને પાંદડા પવન બહુ છે. આ પવન ખરાબ કહેવાય, એટલે ખરાબ પવનની હિસાબે પાંદડા દાજે છે, એક એક સાઈડના પાંદડા મીંડા બિચારા દાજવા જો. અને આ અમારી વાડીએ છોકરાએ ગણપતિ બાપા બનાવ્યા છે. ગણપતિ બાપા જો લાડવાનો છે કુંડો અને એક હાથમાં લાડવા છે, એક હાથમાં ગણેશ બાપાએ આમ મૂર્તિ બનાવી છે મસ્તની, અને એનું વાહન ઉંદર છે, ઉંદર એ બાજુમાં બનાવ્યો. જો કેવા મસ્ત ગણપતિ ગારાના બનાવેલા છે, કાંઈ ઘટે નહીં. છોકરા નિશાળે જાય એટલે છોકરાઓને ત્યાં શીખવાડતા હોય. જો આ નાના નાના છોકરા આવું બધું બનાવે વાડીએ, ગારામાં મજા જ આવે છોકરાઓને. ગણપતિ બાપા મસ્ત બનાવ્યા મૂર્તિ, એટલે મેં કીધું ગણપતિ બાપાને જ આપણે લ્યો.
હવે આપણે આગળના વિડીયોમાં મળશી. Bye bye, Tata.